ગઈકાલે જ અમે અમારા એક વિડીયોમાં વાત કરી હતી કે તાજેતરમાં ગુજરાતમાં જે ઘટનાઓ બની રહી છે એ ઘટનાઓને જોયા સાંભળ્યા પછી એવું લાગે છે કે મારા ગુજરાતમાં લોકતંત્ર નહીં પરંતુ ખરેખર અંધેર નગરી જેવું શાસન ચાલી રહ્યું છે. આજે ફરી એકવાર એવા જ એક સમાચારની વાત કરવી છે. સમાચાર સૌરાષ્ટ્રના છે. સૌરાષ્ટ્રનો જુનાગઢ જિલ્લો અને જુનાગઢ જિલ્લાના મેંદરડાના મીઠાપુર ગામના સમાચાર છે કે જ્યાં ફરી એકવાર આ જનતા, મારા ગુજરાતની સામાન્ય જનતા રોડ ઉપર આવી છે. જનતાનો આક્રોશ છે કે મીઠાપુર ગામમાં નદીની ઉપર જે પુલ બનાવવામાં આવ્યો છે એ પણ અડધો પુલ બનાવવામાં આવ્યો છે અને આ પુલ એવો છે કે પુલ જોતો તમને એવું લાગે કે આ પુલ વાહનોની આવાજાહી માટે નહીં પરંતુ ગામ લોકો માટે મોર્નિંગ અને ઇવનિંગ વોક કરવા માટેનો પુલ લાગતો હોય એટલો બધો સાંકડો પુલ આ મીઠાપુર ગામની જનતા માટે ગુજરાતની મૃદુ અને મક્કમ સરકારના અધિકારીઓ દ્વારા બનાવવામાં આવ્યો છે. ગામ લોકોનો આક્રોશ છે કે આ પુલનું કામ હજી પૂરું થયું નથી, ત્યાં જ એક જ ચોમાસામાં આ પુલનું જે પણ કામ થયું છે કામ ધોવાઈ ગયું છે અને એ લોકો કહી રહ્યા છે કે આ પુલનું કામ સત્વરે પૂરું થવું જોઈએ. જો નહીં થાય તો ત્યાંના ગામના સરપંચ સભ્યો સહિત એ લોકોએ પોતાના પદ ઉપરથી રાજીનામું આપવાની પણ ચીમકી ઉચ્ચારી છે. આવા અનેક પ્રશ્નો ગુજરાતમાં રોજ બની રહ્યા છે, પરંતુ મેં પહેલા પણ વાત કરી, મૃદુ અને મક્કમ સરકારના પેટનું પાણી ક્યારે હલે છે અને મારા ગુજરાતની જનતાના પ્રશ્નોનું નિરાકરણ ક્યારે આવે છે ત્યારે જોવાનું છે. નમસ્કાર.